સ્વાગત છે બાલ દોસ્તો, અહીં ચતુર હાથીની લગભગ 1000 શબ્દોની સુંદર મૂલ્યસભર વાર્તા રજૂ છે. ચતુર હાથી. ઘણા વર્ષો પહેલા સાબરવનાના ઘન જંગલમાં મોટેરા નામનો એક હાથી રહેતો હતો. મોટેરા દેખાવમાં ભલે મોટો અને ભવ્ય હતો, પરંતુ તેનું સ્વભાવ બહુ નરમ અને બુદ્ધિ બહુ તીક્ષ્ણ હતી. જંગલના બધા જ પ્રાણીઓ મોટેરાને ચતુર હાથી કહીને સંબોધતા. કોઈને કોઈ મુશ્કેલી પડે તો મોટેરા તરત પહોંચી જતો અને પોતાની અદ્ભુત સમજદારીથી સમસ્યાનો ઉકેલ લાવી દેતો. જંગલમાં વરસાદી ઋતુ પાછી આવી રહી હતી. વાદળો ઘેરાયા અને નદીવાહોરી ફરીથી ભરાવાની હતી. બધા પ્રાણીઓ આનંદિત હતા, પણ એકમાત્ર ચિંતા હતી, જંગલની વચ્ચે આવેલી મોરાવાડી નદી પરનો કાચો પુલ. વરસાદ પડે એટલે પુલ તૂટી જતો અને નદી પાર થવામાં મુશ્કેલી પડતી. કેટલાક નાના પ્રાણીઓ તો ભારે પાણીના પ્રવાહમાં વહાઈ જવાની ભીતિથી એ તરફ જ જતા ન હતા. એક દિવસ સવારથી જ આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા. મોરાવાડી નદીમાં પાણી ચડી રહ્યું હતું. એ જ સમયે બકરીનો વાહરડો નદી પાર કરતા અડખેલા ખાઈ બેઠો અને પાણીના વેગમાં ફસાઈ ગયો. બકરી બૂમો પાડતી દોડતી મોટેરાની પાસે પહોંચી. મોટેરા, મારો વાહરડો નદીમાં વહાઈ જશે, કંઈક કર. મોટેરા તરત ઉછળીને નદી તરફ દોડ્યો. નદી ગરજતી હતી, પાણી મજબૂત ધબકારા મારી રહ્યું હતું. મોટેરાએ પોતાની સૂંઢ લંબાવીને વાહરડાને પકડી લીધો અને ધીમેથી કિનારે મૂકી દીધો. બકરી આંખોમાં આંસુ લઈને મોટેરાને આશીર્વાદો આપતી રહી. એ ઘટના પછી મોટેરાએ નક્કી કર્યું કે આ નદી પર મજબૂત પુલ બનાવવું જ પડશે. આપણે વરસાદની સમસ્યા માટે કાયમી ઉકેલ જોઈએ. મોટેરાની આ વાતને બધા પ્રાણીઓએ સહમતિ આપી. પરંતુ પુલ બનવામાં એક મોટી સમસ્યા હતી, જંગલના ખૂંખાર રાજા વાઘરાજ વિકરાળ. તેને કોઈ પ્રાણી તેની રાજ્યભૂમિમાંથી પસાર થતું નહોતું ગમતું અને પુલ માટે જરૂરી મજબૂત લાકડા, દાંડા અને મોટા પાટિયા એના વિસ્તારમાં જ હતા. બધા પ્રાણીઓ ડરી ગયા. પરંતુ મોટેરા ડર્યો નહીં. તેણે કહ્યું, વિકરાળને બુદ્ધિથી હરાવી શકાય છે. જો બળથી નહીં તો સમજદારીથી.
મોટેરા વાઘરાજના વિસ્તારમાં પહોંચ્યો. વિકરાળ ગરુજતો બહાર આવ્યો. મોટેરા, અહીં શું કામ આવ્યો? મારી જમીનમાંથી કોઈને કંઈ લેવા નહીં દઉં. મોટેરા શાંત અવાજે બોલ્યો, વિકરાળ, હું તારો સન્માન કરું છું. તું ખરેખર જંગલનો શક્તિશાળી રાજા છે. પરંતુ તારો પ્રદેશ વધુ શક્તિશાળી બને એવું કેમ ન કરીએ? વિકરાળને મોટેરાની વાત રસપ્રદ લાગી. કેમ? તેણે પૂછ્યું. મોટેરા બોલ્યો, જો મોરાવાડી નદી પર પુલ બને તો સમગ્ર જંગલમાં પ્રવાસ સરળ થશે. બધા પ્રાણી તારા પ્રદેશમાંથી પસાર થશે, અર્થાત તું સૌના રાજા બનશે. લોકોને તારા નામે પુલનું નામ પણ રાખીશું, વિકરાળ પુલ. મોટેરાની વાકચાતુરીથી વિકરાળ આનંદિત થયો. રાજા બનવા કરતા રાજા સમાન માન કોને ન ગમે? તેણે મંજૂરી આપી દીધી અને કહ્યું, બરાબર, પુલ બનાવી લે. પરંતુ પુલ મજબૂત હોવો જોઈએ. મોટેરાએ નમન સાથે કહ્યું, ચિંતા ન કર રાજા, પુલ એવો બનાવશો કે વર્ષો સુધી ટકી રહે. એ પછી ઘણા દિવસો સુધી મોટેરા અને અન્ય બધા પ્રાણીઓ મુંબઈની જેમ મહેનત કરતા રહ્યા. મોરો, વાંદરા, રીંછ, હરણ, ખિસકોલી બધાએ પોતાની પોતાની રીતે મદદ કરી. મોટેરા ભારેલા લાકડા અને પાટિયા લઈને આવતો. વાંદરાઓ પરસ્પર દોરડા બાંધવામાં મદદ કરતા. ખિસકોલીઓ માટી ભરીને ખાળામાં નાખતી. નાના પ્રાણીઓ પણ નાના કામોમાં પોતાનું યોગદાન આપતા. પુલ તૈયાર થવામાં આખા 10 દિવસ લાગી ગયા. અંતે પુલ તૈયાર થયો, મજબૂત, સુંદર અને પહોળો. વરસાદી ઋતુ હોય તો પણ તે હલતો નહીં. મોટેરા તેની પર ચાલીને ખાતરી કરી કે પુલ મજબૂત છે. પુલના મુહૂર્તના દિવસે બધા પ્રાણી ભેગા થયા. વાઘરાજ વિકરાળ પણ પોતાની દમદાર ચાલ સાથે આવ્યો. મોટેરાએ સૌને સંબોધ્યું, આ પુલ માત્ર લાકડાનો નહીં, આપણે બધાની એકતાનો પુલ છે. બધાએ તાળીઓ પાડી. વાઘરાજે પુલનું નામ જાહેર કર્યું. આ પુલનું નામ રહેશે ચતુર મોટેરા પુલ. કારણ કે મોટેરાની બુદ્ધિ, હિંમત અને સમજદારીથી જ આ કાર્ય શક્ય બન્યું છે.
મોટેરા નમ્રતાથી બધાને જોઈ સ્મિત કરતો રહ્યો. તેને પ્રસિદ્ધિમાં રસ ન હતો, પરંતુ જંગલના પ્રાણીઓની સુરક્ષા તેની માટે મહત્વપૂર્ણ હતી. વર્ષો સુધી આ પુલ જંગલનું હૈયું બની રહ્યો. દરેક વર્ષે નવી પેઢીના પ્રાણીઓ મોટેરાની વાર્તા સાંભળતા કે કેવી રીતે એક હાથીએ બુદ્ધિ, ધીરજ અને એકતા વડે આખા જંગલનું જીવન સરળ બનાવી દીધું. અને આજે પણ જ્યારે વરસાદી ઋતુ આવે છે અને નદી ગરજે છે, ત્યારે મોટેરાની વાર્તા યાદ કરીને પ્રાણીઓ ગર્વથી કહે છે, બળવંત ઘણા હોય, પણ બુદ્ધિવાન એક જ, ચતુર હાથી મોટેરા. બાળ દોસ્તો, કેવી લાગી આ વાત? ગમીને તો કોમેન્ટમાં ચતુર હાથી મારો દોસ્ત એવું લખજો. આવજો.
ऐसी ही मजेदार कहानी देखने और सुनने के लिए आज ही हमारी YouTube channel JiaandJash को सब्सक्राइब करें। धन्यवाद।